નમસ્કાર. સ્વતંત્રતા પર્વની ખૂબ શુભકામનાઓ. સ્વતંત્રતામાં જેટલા જીવન ચરિત્રો આપણે ભણીએ છીએ અને આપણા જીવનમાં પણ સાર્થક કરી શકીએ, સ્વતંત્રતા પર સ્વાભિમાનથી, ગૌરવથી માથું ઊંચું કરીને આ દેશ આપણા લીધે ખૂબ ગૌરવથી ઉન્નત મસ્તકે રહી શકે એવું આપણા વર્તનમાં પણ છલકાય એવી અપેક્ષા. શરૂઆતમાં તમે સ્ક્રીન પર જે રીતે જોઈ રહ્યા છો એ રીતે ગુજરાતના હવામાન વિશે કરવી પડે એવી છે વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. શરૂઆતમાં સૌથી પહેલા હવામાન વિશે એટલા માટે વાત કરવી પડે એમ છે કેમ કે એક સાથે બે ત્રણ અલગ અલગ સિસ્ટમ આખા ગુજરાતમાં અને ગુજરાતની આસપાસના પ્રદેશોમાં સક્રિય થઈ હોવાથી હવે જે વરસાદ પડવાનો છે, હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતો, આગાહીકારો બધાનું એક સુર એવું માનવું છે કે ચોમાસામાં અત્યાર સુધી આપણે જે વરસાદ નથી જોયો એટલી તીવ્રતા સાથે વરસાદ હવે આવી શકે છે. કયા કયા વિસ્તારો સૌથી વધારે પ્રભાવિત થશે? અત્યારે પણ જ્યારે 15મી ઓગસ્ટની સાંજનું આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તો એ વખતે પણ ગુજરાતના પૂર્વ હિસ્સામાં ખૂબ વધારે વરસાદ છે, સૌરાષ્ટ્રમાં પણ ખૂબ વધારે વરસાદની આગાહી છે. અને એના પછી હવે કેવો વરસાદ રહેશે તો આ જેમ જેમ આગળ વધતું જશે, સ્થિતિ બદલાશે એમ તમને સમજાશે કે સિસ્ટમ બની રહી છે. અમદાવાદની આસપાસ પણ ખૂબ વધારે વરસાદ પડશે, બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં વધારે વરસાદની સંભાવનાઓ છે, દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ વધારે વરસાદ પડશે અને આ વરસાદ પૂર લઈને આવે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ કરે એવું હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતો કહી ચૂક્યા છે. હવામાન વિભાગે એવું નથી કહ્યું કે પૂર જેવો વરસાદ આવશે. તૈયારીઓ ચોક્કસથી મોટાભાગના વિસ્તારોમાં કરી દેવાઈ છે. રેસ્ક્યુ માટે પણ જે તૈયારીઓ કરવાની હોય ચોમાસા જેવી સ્થિતિમાં, એના માટે મોટાભાગે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો તૈયાર કરાતી હોય છે. આ અલગ અલગ વિસ્તારો જ્યાં આ સિસ્ટમ વધારે તીવ્ર બનીને ખૂબ વધારે વરસાદ લઈને આવશે એની આ સ્થિતિ છે. આ મધ્યપ્રદેશની બોર્ડરનો વિસ્તાર છે. દાહોદમાં ખૂબ વધારે વરસાદ છે. દક્ષિણ ગુજરાતની જ્યાં શરૂઆત થાય છે ત્યાં પણ વધારે વરસાદની આગાહી છે. વડોદરામાં ઉપરવાસમાં જે વરસાદ પડે એ બધું વિશ્વામિત્રીમાં પાણી લઈને આવતો હોય છે. ઈશ્વરને પ્રાર્થના કે વિશ્વામિત્રીમાં પાણી આવે, પૂર ન આવે, કેમ કે વડોદરા ક્યારેય તૈયાર હોતું નથી મોટાભાગે. અને વડોદરાની મોટાભાગના શહેરોની એ જ સ્થિતિ છે. ઈશ્વરની દયા છે બાકીના વિસ્તારોમાં કે એની એટલી પરીક્ષા નથી થતી. ભાવનગરમાં ખૂબ વધારે વરસાદ, ગીર સોમનાથમાં, જુનાગઢમાં, સૌરાષ્ટ્રના આખા દરિયાઈ કાંઠા, દરિયાઈ કાંઠા નહીં, આખા સૌરાષ્ટ્રમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. કચ્છમાં પણ વધારે વરસાદની આગાહી છે. અને આ 16 ઓગસ્ટની બપોરની આજુબાજુની તમે આ તસવીર જોઈ રહ્યા છો સ્ક્રીન પર કે શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં ટૂંકમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. અને સાર્વત્રિક વરસાદનો મતલબ એ છે કે આ વરસાદ આગળ જતા પણ થોડા દિવસો સુધી રહેવાનો છે. એટલે તમે અહીંયા પવનની ગતિ અને દિશા જોશો એનાથી પણ સમજાશે કે આ પવન કેટલો બધો વરસાદ ગુજરાત તરફ લઈને આવવાના છે. અલગ અલગ બની રહેલી સિસ્ટમ, ઉત્તર ભારતમાં પણ ખૂબ વધારે વરસાદ વરસી રહ્યો છે. ઉત્તર ભારતમાં વરસતો વરસાદ ત્યાં કિશ્તવાડમાં વાદળ ફાટવા જેવી સ્થિતિનું નિર્માણ કરે છે. 65 મૃત્યુ તો એક આંકડો આવી ગયો છે. હજી પણ 100 કરતાં વધારે માણસો દટાયેલા હોવાની સંભાવના છે અને મોટા ભાગે કોઈના બચવાની શક્યતાઓ ત્યાંના માણસો વ્યક્ત નથી કરી રહ્યા. આ વરસાદની સ્થિતિ છે આગળ જતા, એટલે 16 અને 17 તારીખે ટૂંકમાં શનિ અને રવિમાં ખૂબ વધારે વરસાદની સંભાવનાઓ છે.
તમે આ જૂનાગઢની આજુબાજુ પણ જુઓ, આ જ્યાં જ્યાં રેડ એલર્ટ જેવું સ્થિતિનું નિર્માણ થાય છે ત્યાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. આ ભાણવડની આજુબાજુનો વિસ્તાર છે, આ મહુવાની આજુબાજુનો વિસ્તાર, અહીંયા અમદાવાદમાં ધોળકા પાસે, અહીંયા ખંભાતની આજુબાજુના વિસ્તારોમાં, આખા રાજ્યમાં 16 અને 17 ખૂબ વધારે વરસાદની સંભાવનાઓ છે. હવામાન આગાહીકાર પરેશ ગોસ્વામી આ વિષય પર શું કહી રહ્યા છે, સાંભળીએ એમને.
હમ.
પણ આનો જે ઘેરાવો હોય છે બેન, એ લગભગ 700 કિલોમીટરમાં ફેલાયેલો છે. હવે 700 કિલોમીટરનો ઘેરાવો છે, જેને કારણે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાન સુધી આ વરસાદની અસર થવાની છે. હવે જે આ વરસાદ થવાની છે, જેમ સમય પસાર થશે એમ આની તીવ્રતા વધવાની છે. એમાં ખાસ કરીને આ જે સિસ્ટમના જે સ્ટ્રોંગ પાર્ટ છે એ જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થવાના છે તે 18, 19 ને 20 તારીખે એમ 3 દિવસ સુધી આ સતત આપણી ઉપરથી પસાર થશે.
હમ. થશે.
એટલે 18, 19 અને 20 તારીખ તો એવા છે કે એમાં અતિ ભારે અને અતિ ભયંકર વરસાદ પણ નોંધાઈ શકે. એટલે એટલું પણ બેન કહી શકાય કે આની ગંભીરતા થોડીક સમજવી પડશે દરેક મિત્રોએ, કેમ કે 18, 19 ને 20 તારીખ એવા છે જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાની અંદર 12 ઇંચ અથવા તો 12 ઇંચ કરતા વધારે વરસાદ છે એ પડી જશે.
હમ.
એટલે આ વર્ષની અંદર 2025ના ચોમાસામાં અત્યાર સુધીમાં આટલી તીવ્રતાથી વરસાદ એક પણ નથી પડ્યો, એટલી તીવ્રતાથી આ વરસાદ છે એ આપણે 18, 19 ને 20 તારીખ દરમિયાન પડવાનો છે.
હમ.
ખાસ કરીને હવે આ વરસાદ છે એ કેટલા વિસ્તારમાં જે અસર કરવાનો છે એમાં સૌ પ્રથમ તો અતિ ભારે વરસાદની જે જિલ્લાઓની શક્યતા છે હું એમના નામ આપી દઉં.
હમ.
અને બેન, સુરત, વલસાડ, વાપી, નવસારી અને દમણ આટલા વિસ્તાર એવા છે કે તેમાં 10 ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે.
હમ. હમ.
પછી આવશે સૌરાષ્ટ્ર.
હમ.
સૌરાષ્ટ્રની અંદર બોટાદના જે અમુક ગ્રામ્ય વિસ્તાર હશે, ઓલ ઓવર બોટાદ નહીં, બોટાદના અમુક ગ્રામ્ય વિસ્તાર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ ને જુનાગઢ, આ વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે.
હમ. હમ.
અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ આમ તીવ્રતા વધારે હશે, પણ જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર કરતા ઓછી હશે. પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, જામનગર અને પોરબંદરમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. એટલે આજે મેં તમને જેટલા જિલ્લાઓના બે નામ આપ્યા છે ને, એ તમામ જિલ્લામાં 10 ઇંચ કરતા વધારે, 12 ઇંચ, 14 ઇંચ, 15 ઇંચ આવા વરસાદોની શક્યતા અમે હાલ માની રહ્યા છે.
હમ.
ત્યાર પછી જે વિસ્તારો બીજા અન્ય વિસ્તાર છે સૌરાષ્ટ્રના, દાખલા તરીકે રાજકોટ હોય, મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, એ તમામ વિસ્તારની અંદર 5 થી 7 ઇંચ વરસાદની શક્યતાઓ તો રહેલી જ છે.
હમ.
એવી જ રીતે દક્ષિણ ગુજરાતના પણ બીજા અન્ય વિસ્તારો હોય, જેમ કે નર્મદા જિલ્લો હોય, ભરૂચ છે, અંકલેશ્વર છે વગેરે, એ તમામ વિસ્તારોની અંદર 5 થી 7 ઇંચ સુધી વરસાદો વરસી શકે છે. પછી આવશે કચ્છ. કચ્છની અંદર આમ જોવા જઈએ તો 2025ના ચોમાસા દરમિયાન કોઈ સારા વરસાદનું પરફોર્મન્સ જોવા નથી મળ્યું, પણ સૌ પ્રથમ વખત આ 16 થી 24 ઓગસ્ટનું જે સેશન છે, આ સેશન દરમિયાન કચ્છની અંદર પણ એક અંદર 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદો થશે.
હમ.
એટલે કચ્છ માટે આ વરસાદો સારા ગણી શકાય.
હમ.
એટલે સાર્વત્રિક રાઉન્ડ છે, લગભગ ગુજરાતના 90% વિસ્તારની અંદર સારા વરસાદ નો રાઉન્ડ છે આપણે આવી રહ્યો છે. અને આ વરસાદનો રાઉન્ડ છે થોડોક મોટો રાઉન્ડ ગણી શકાય. 90% વિસ્તારને આવરી લે અને એમાં પણ બેન ઉત્તર ગુજરાતમાં પણ જો 3 થી 5 ઇંચ હોય અને સૌરાષ્ટ્રને ગમરોળી નાખે તો આ વરસાદનો રાઉન્ડ કોઈ નાનો ન કહેવાય. અને આ સિસ્ટમ છે એ ગુજરાતમાંથી પસાર થશે એટલે ખૂબ ધીમી ગતિએ આગળ ચાલશે, કેમ કે આનો ઘેરાવો છે એ 700 કિલોમીટરનો છે, એટલે સ્વાભાવિક રીતે ઝડપથી આગળ ન વધી શકે અને ધીમી ગતિએ આગળ ચાલશે, જેને કારણે 24 તારીખ સુધી આની અસરો રહેવાની છે. અમુક વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ પણ થઈ શકે, પણ એ લાઇટ થંડરસ્ટોર્મ હશે, હેવી થંડરસ્ટોર્મ નહીં હોય. થંડરસ્ટોર્મ થશે ત્યાં ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળશે. એટલે ખાસ કરીને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ પણ થઈ શકે અને આ પ્રકારનો વરસાદી રાઉન્ડ છે એ જોવા મળે તેવું એક અમારું અનુમાન છે.
અને હવે વાત સ્વતંત્રતા દિવસની. સ્વતંત્રતા દિવસ પર પ્રધાનમંત્રીના ઉદ્બોધનની અત્યાર સુધીમાં સૌથી લાંબુ 103 મિનિટનું એમણે આપેલું વક્તવ્ય. લાલ કિલ્લાની પ્રાચીર પરથી પ્રધાનમંત્રી જ્યારે દેશને સંબોધી રહ્યા હતા ત્યારે ખૂબ બધા મુદ્દાઓ હતા, અલગ અલગ શૈલીના મુદ્દાઓ હતા. 103 મિનિટે બોલ્યા છે અને એટલા જ માટે બહુ જ વિવિધતાવાળું ભાષણ હતું. એમાંથી સૌથી વધારે જીએસટીનો મુદ્દો, આરએસએસને જે રીતે યાદ કર્યા એ એમણે ખૂબ ચિંતા વ્યક્ત કરતા મોટાપા વિશે વાત કરીએ, આ બધા વિષયો છે કે જે એના મુખ્ય બિંદુઓ તરીકે ઉભરીને આવ્યા છે. પ્રધાનમંત્રી જ્યારે સ્વતંત્રતા દિવસ પર ઉદ્બોધન આપે છે ત્યારે એની એક એક ક્ષણ મહત્વની હોય છે. ત્યાંથી શું બોલાઈ રહ્યું છે એની બહુ જવાબદારી હોય છે. એ સેમિકન્ડક્ટર વિશે વાત કરે છે અને એના પર વિપક્ષનો હોબાળો સામે આવે છે, અથવા એવા મુદ્દાઓ ઇમરજન્સીમાં એ જે રીતે સંવિધાનની હત્યા થઈ અને એમાં પણ વિપક્ષને ઘેરવાની વાત આવે છે, એ બધી મહત્વની વાતો હોવા છતાં એમના 103 મિનિટના સંબોધનને તો આપણે આખું અત્યારે આ શોમાં હું તમને નહીં સંભળાવી શકું, પણ એકદમ સંક્ષિપ્તમાં એ જે મુખ્ય મુદ્દાઓ બોલ્યા એના પર કરીએ નજર.
मैं बड़े अनुभव से कहता हूं, किसी दूसरे की लकीर छोटी करने के लिए अपनी ऊर्जा हमें नहीं खपानी है। हमें पूरी ऊर्जा के साथ हमारी लकीर को लंबा करना है। हम अगर अपनी लकीर लंबी करते हैं तो दुनिया भी हमारा लोहा मानेगी। आज जब वैश्विक परिस्थितियों में आर्थिक स्वार्थ दिनों दिन बढ़ रहा है, तब समय की मांग है कि हम उन संकटों के रोते बैठने की जरूरत नहीं है, हिम्मत के साथ हम अपनी लकीर को लंबी करें। और मैं 25 साल के शासन के अनुभव से कह सकता हूं, अगर ये रास्ता हमने चुन लिया, हर किसी ने चुन लिया, तो फिर कोई स्वार्थ हमें अपनी चंगुल में नहीं फंसा सकता है। तो मैं एक चिंता भी आपके सामने रखना चाहता हूं। हमारे देश के हर परिवार को चिंता करनी चाहिए। मोटापा हमारे देश के लिए बहुत बड़ा संकट बनता जा रहा है। आने वाले वर्षों में लोग, जो पंडित लोग हैं वो कहते हैं, जो जानकार लोग कहते हैं, हर तीसरे व्यक्ति में एक व्यक्ति मोटापे का शिकार होगा। हमें मोटापे से बचना है, ओबेसिटी से बचना है। और इसलिए मैंने बाकी सब करना पड़ेगा, लेकिन एक छोटा सा सुझाव दिया था कि परिवार तय करे कि जब खाने का तेल घर में आएगा 10% कम ही आएगा और 10% कम ही उपयोग करेंगे, और हम ओबेसिटी के खिलाफ लड़ाई को जीतने की दिशा में हम अपना योगदान देंगे। वो मानवता के समान दुश्मन है, उनके बीच कोई फर्क नहीं है। अब भारत ने तय कर लिया है कि न्यूक्लियर की धमकियों को अब हम सहने वाले नहीं हैं। न्यूक्लियर ब्लैकमेल लंबे अरसे से चलाया, अब वो ब्लैकमेल नहीं सहा जाएगा। आगे भी अगर दुश्मनों ने ये कोशिश जारी रखी, हमारी सेना तय करेगी, सेना की शर्तों पर, सेना जो समय निर्धारित करे उस समय पर, सेना जो तौर तरीके तय करे उस तौर तरीके से, सेना जो लक्ष्य तय करे उस लक्ष्य को अब हम अमल में ला करके रहने वाले हैं। साथियों, हमने ऑपरेशन सिंदूर में देखा है मेड इन इंडिया की कमाल क्या थी। दुश्मन को पता तक न चला कि कौन से शस्त्रास्त्र है, ये कौन सा सामर्थ्य है जो पलक भर में उनको नष्ट कर रहा है। सोचिए, अगर हम आत्मनिर्भर होते न होते तो क्या ऑपरेशन सिंदूर इतनी त्वरित गति से हम कर पाते?
पता नहीं कौन सप्लाई देगा नहीं देगा, साजो सामान मिलेगा नहीं मिलेगा, इसी की चिंता बनी रहती। लेकिन हमें मेड इन इंडिया की शक्ति हमारे हाथ में थी, सेना के हाथ में थी, इसलिए बिना चिंता, बिना रुकावट, बिना हिचकिचाहट हमारी सेना अपना पराक्रम करती रही। आज मैं बहुत गर्व के साथ एक बात का जिक्र करना चाहता हूं। आज से 100 साल पहले एक संगठन का जन्म हुआ, राष्ट्रीय स्वयंसेवक संघ। 100 साल की राष्ट्र की सेवा एक बहुत ही गौरवपूर्ण स्वर्णिम पृष्ठ है। व्यक्ति निर्माण से राष्ट्र निर्माण के संकल्प को लेकर के 100 साल तक मां भारती का कल्याण का लक्ष्य लेकर के लक्षावधि स्वयंसेवकों ने मातृभूमि के कल्याण के लिए अपना जीवन समर्पित किया है। सेवा, समर्पण, संगठन और अप्रतिम अनुशासन ये जिसकी पहचान रही है, ऐसा राष्ट्रीय स्वयंसेवक संघ दुनिया का ये सबसे बड़ा एनजीओ है एक प्रकार से। 100 साल का उसका समर्पण का इतिहास है। आज लाल किले की प्राचीर से 100 साल की इस राष्ट्र सेवा की यात्रा में योगदान करने वाले सभी स्वयंसेवकों को आदरपूर्वक स्मरण करता हूं और देश गर्व करता है राष्ट्रीय स्वयंसेवक संघ की इस 100 साल की भव्य समर्पित यात्रा को, और हमें प्रेरणा देता रहेगा।
પ્રધાનમંત્રી આત્મનિર્ભરતા વિશે ખૂબ મહત્વની વાત કરી. એમણે કહ્યું કે આત્મનિર્ભરતા એ આપણા સામર્થ્યને બતાવવાની વાત છે, આ ખાલી ડોલર, રૂપિયા કે કોઈ એવા બિઝનેસની વાત નથી. એ જ્યારે આ સામર્થ્યની અને આત્મનિર્ભર ભારતની વાત કરી રહ્યા હતા, એ ભારત માટે હવે આ સમયની માંગ છે. ભારત એટલો વિશાળ દેશ છે કે ભારત જો પોતાના સામર્થ્યને હવે નહીં ઓળખે કે આપણે 150 કરોડનો દેશ છીએ. કોઈ પણ દેશને પોતાની પ્રોડક્ટ્સની, સારી પ્રોડક્ટ્સની કે ખરાબ પ્રોડક્ટ્સની ખપત માટે એક વિશાળ વસ્તીની જરૂર પડે છે. ચીન અને ભારત જો આ દુનિયાના નકશામાંથી ખપતની દ્રષ્ટિકોણથી હટી જાય, ખસી જાય, તો તમે ગૂગલ બનાવો છો, તમે માઇક્રોસોફ્ટ છે તમારી પાસે, તમારી પાસે ફેસબુક છે, તમારી પાસે ઇન્સ્ટાગ્રામ છે, પણ વાપરવાવાળા લોકો ક્યાં છે?
એ વાપરવાવાળા લોકો ભારતમાં છે. ચીન અમેરિકાની સામે આંખોમાં આંખો મિલાવીને એટલે વાત કરી શકે છે કેમ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી માંડીને ટેકનોલોજીમાં ચીન આત્મનિર્ભર છે. ભારતની પાસે વળતો જવાબ આપવા માટે ભલે અત્યારે હાલ કોઈ સ્થિતિ આપણી પાસે નથી, પણ આપણે જો હવે જવાબ આપવાનું પસંદ નહીં કરીએ તો આત્મનિર્ભરતા અને આપણું સામર્થ્ય એ માત્ર ભાષણમાં અપાતા મુદ્દાઓ બનીને સીમિત રહેવાના છે. આપણે જેમ આજે પણ કહાનીઓમાં અતીતમાંથી બહાર નથી આવતા, આપણી પાસે કશું પોતાનું અને ટકાઉ આપણે નથી બનાવી શક્યા, એ જ સંજોગો આપણે આ દ્રષ્ટિકોણમાં આત્મનિર્ભર શબ્દમાં પણ કરવાના છીએ. સ્વદેશી શબ્દનો ઉપયોગ આપણે અંગ્રેજોને કાઢવા અને હરાવવા માટે કર્યો. આપણે અંગ્રેજોને હરાવી દીધા. આપણે સ્વદેશી વસ્તુઓ સ્વીકારવાની શરૂઆત કરી, પરદેશીનો બહિષ્કાર શરૂ કર્યો, પણ અંગ્રેજો ગયા, અંગ્રેજો આપણને બધી જ પ્રોડક્ટ્સ વારસામાં આપતા ગયા અને આપણે એનો સ્વીકાર કરી લીધો. આપણે લડવાનું ભૂલી ગયા. એના પછી ફરી એકવાર આત્મનિર્ભર એક અભિયાન તરીકે આ દેશમાં શરૂ થયું છે. એનું સફળ થવું બહુ જરૂરી છે, કેમ કે જો સફળ નહીં થઈએ તો જેમ અમેરિકા દર બીજા દિવસે આપણને દબાવવાની અને ધમકાવવાની કોશિશ કરે છે એમ કરતું રહેશે. અલાસ્કામાં રાષ્ટ્રપતિ પુતિન અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાતની વચ્ચે જો અમેરિકા આપણને એવું કહે છે કે પુતિન સાથેની મંત્રણા સફળ નહીં થાય અમેરિકાની, વ્લાદિમીર પુતિન યુદ્ધ વિરામ માટે નહીં માને, તો એ ભારત પર ઓર વધારે ટેરિફ લગાવશે. 27 ઓગસ્ટથી એ ટેરિફ લાગુ થવાનો છે. ત્યાં સુધીમાં જો આપણે આપણી મંત્રણાઓ સફળ નથી થતી, આપણે જે નેગોશિએશન કરી રહ્યા છીએ એ સફળ નથી થતા, તો ભારત માટે એ મોટો પડકાર, ભારતની કંપનીઝ માટે એ મોટો પડકાર છે. આપણને ભલે એવું લાગતું હોય કે એ પૈસા તો છેલ્લે બોજ તો બધો કન્યાની કેડે ભાર આવવાનો છે, અમેરિકન્સના માથે એ પૈસા વધારે જવાના છે, પણ એક પ્રોડક્ટ કે જે ભારતીય કંપનીની એક દવા છે, એક બહારની કંપનીની દવા છે, એ બંનેની પ્રાઇઝમાં જ્યારે ફરક આવે છે ત્યારે અમેરિકન્સને શું કામ ભારત માટે પ્રેમ હોય, એ શું કામ ભારતની મોંઘી દવા ખરીદશે? એની સ્પર્ધામાં એમને આપવા માટે બીજી દવાઓ છે. આપણે યુનિક કશામાં નથી, એટલે આપણી ટેક્સટાઇલનો ઓપ્શન એમની પાસે બાંગ્લાદેશ પાસેથી આવતી ટેક્સટાઇલ છે, આપણા હીરા ઉદ્યોગ, ઝવેરાત ઉદ્યોગનો પણ એમની પાસે ઓપ્શન છે. એવા સમયમાં માર શરૂઆતના સમયમાં આપણા રત્ન કલાકારો પર, આપણા ટેક્સટાઇલમાં કામ કરતા વર્કર્સ પર, એમની નોકરી પર જોખમ છે. અને એટલે જ એવા સમયમાં આ નેગોશિએશન, આ મંત્રણા સફળ થાય એ બહુ જરૂરી છે. પણ સમાંતરે આપણે એ પણ વિચારવું પડશે કે આપણી પાસે જો પોતાનું નહીં હોય તો દુનિયા આપણી સાથે ઊભી નથી રહેવાની. પ્રધાનમંત્રીએ જે મોટાપાની વાત કરી એમાં સૌથી મોટી વાત અને અંતે વાત એ કરવી છે એનાલિસિસમાં કે આપણને આઝાદીથી જરૂર છે અને આપણને ખૂબ મોટી સ્વતંત્રતાની જરૂર છે. આપણને એ ચોરોથી આઝાદી જોઈએ છે કે જે આપણને બીમારીઓ આપી રહ્યા છે. તહેવારનો સમય શરૂ થયો. રાજકોટ જેતપુર હાઈવે પરનો ચક્કાજામ તમે જુઓ 4 કલાકનો, અને વર્ષોથી બધાને ખબર છે કે એક 6 લેન કરવાની વાત એટલી ગોકળ ગતિએ ચાલી રહી છે કે બનશે ત્યારે બનશે, પણ આટલા વર્ષો સુધી માનવ કલાકોનો જે વેડફાટ થાય છે આપણી કલ્પનાની બહાર છે. પણ એ ભીડ તહેવારો માટે જઈ રહી છે. તહેવાર માટે 4 કલાક ટ્રાફિકમાં કંટાળીને જતો માણસ, અને એમ પણ એની લાઈફસ્ટાઈલ બદલાઈ છે, એ બહાર જ જમવાના છે.
ઘરે કોઈ બનાવવાનું નથી જઈને. એવા સમયમાં પનીર નકલી છે, ઘી નકલી છે, માવો નકલી છે, બટાકા સડેલા મળી રહ્યા છે, મેળામાંથી જે સામાન મળી રહ્યો છે એ પણ અતિશય ખરાબ હાલતમાં છે. અને જન્માષ્ટમી પર એટલે રક્ષાબંધન પર લીધેલા સેમ્પલ જન્માષ્ટમી પૂરી થાય પછી ફેલ થઈને બહાર આવે છે. નકલી ઘી ક્યાં બને છે? શું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને નથી ખબર? કોણ નકલી પનીર ખવડાવે છે? કોણ અતિશય ખરાબ બધું જ પામોલીનના નામે કોણ આપણને પીરસી રહ્યું છે? આ દેશની આત્મનિર્ભરતામાં પામોલીન આપણે જે આખું ઓઇલ આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ, આખા ગામનું આપણે બહારથી લેવું પડે છે અને ડોલરમાં વેપાર કરીએ છીએ, એ પણ આ દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડી રહ્યું છે. એક વ્યક્તિ દીઠ આપણે માથાદીઠ જેટલું તેલ આપણા પૂર્વજો ખાતા હતા એમાં અને અત્યારે 10 ગણો વધારો થઈ ગયો છે. અતિશય તેલ આપણે ખાઈ રહ્યા છીએ અને એ તેલ સિંગ તેલ નથી હોતું, આપણે પામોલીન ખાઈ રહ્યા છીએ. પનીર સમજીને જે ખાઈ રહ્યા છીએ એ પનીર જ નથી અને પનીર તરીકે વેચાય પણ નહીં ને તોય બેફામ વેચાઈ રહ્યું છે. જેટલી રેસ્ટોરન્ટ ચાલી રહી છે એટલું પનીર બનતું જ નથી, એટલું દૂધ જ નથી, એટલા માણસો ગાય ભેંસ જ નથી રાખતા, અને તોય જેટલું દૂધ ખાઈએ છીએ, જેટલું પનીર ખાઈએ છીએ, જેટલું માખણ ખાઈએ છીએ, ઢોસા પર એટલું બધું પનીર, આમ બટરવાળો ઢોસા આવી રહ્યો છે, પણ એ શું ખાઈ રહ્યા છીએ, એ શું ખાઈ રહ્યા છીએ એનો જવાબ હવે ગ્રાહક નહીં આપી શકે. ગ્રાહક માટે જો એ બહારનું ખાવાનું મજબૂરી બન્યું છે તો એ સરકારની સૌથી મોટી જવાબદારી છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ પાસે એટલા માણસો જ નથી, એટલો સ્ટાફ જ નથી કે એટલું કામ કરી શકે, ના એટલી લેબોરેટરીઝ છે કે જે તરત સેમ્પલ લઈને પ્રોસેસ કરીને બધી માહિતી બહાર આપી શકે. એવા સમયમાં જો સરકારને ખરેખર મોટાપાની ચિંતા છે, એમને ખરેખર ચિંતા છે કે દર ત્રણમાંથી બીજો માણસ છે કે જે મેદસ્વીતાનો શિકાર હશે, તો પછી એમણે એ ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે કે જે નકલી ઝેર બનીને બધા માણસો ખાઈ રહ્યા છે, જેનો કોઈની પાસે કોઈ હિસાબ કે નિયંત્રણ નથી. પાઉંભાજી તો કે બટરવાળું, બ્રેડ તો કે બટરવાળી, બધું જ butter butter butter, cheese, butter ને પનીર, આ ત્રણ સિવાય કોઈ ઓપ્શન જ નથી. ગુજરાતીઓ ઢોસામાં પણ ગુજરાતી ઢોસા બનાવી નાખે છે. એવા સમયમાં જેટલી હદે આ ખવાઈ રહ્યું છે એટલી હદે એ નકલી બની રહ્યું છે. અને એ નકલી બનતા માણસો એટલા બધા બેફામ છે, એટલા મોટા એ ગુંડા છે કે એમને કોઈનો ડર નથી, એ કોઈને ગણકારતા નથી. એમની ફેક્ટરીમાંથી આંખોની સામે પામોલીનના ડબ્બા હોય છે ને તોય એમને કોઈ પડી નથી હોતી, કેમ કે હપ્તાથી અધિકારીઓના પેટે ભરી નાખે છે. એ આખી દુનિયા સામે લડી શકે છે કેમ કે એમની પાસે પૈસો છે. અને એટલે સ્વાધીનતા દિવસ પર એવી અપેક્ષા છે કે આપણે ઘરનું ખાતા થઈએ. ઘરનું ખાવામાં એ સમસ્યા છે કે જે અલ્ટિમેટલી મરચું હું ઉગાડતી નથી, હું દૂધ દરેક માણસો જાતે નથી બનાવી શકતા, એટલે જાતે એમની પાસે ગાય ભેંસ નથી, એ ખરીદીને લાવે છે. ઘરે ખાય છે એ પણ ચોખ્ખું છે કે નહીં એની ગેરંટી નથી. પેસ્ટિસાઇડથી યુક્ત અનાજથી માંડીને ચારેય બાજુ અતિશય ઝેરી ખોરાક ખાઈ રહેલો માણસ સ્વતંત્ર ભારતમાં એ ના સ્વતંત્ર પોતાનો શ્વાસ લઈ રહ્યો છે, ઝેરી હવામાં લેતો શ્વાસ, અતિશય ઝેરી બનતો જતો એનો ખોરાક, અને આ પ્રકારની ચોરી કરતા વિકાસના નામ પર ઉપરના 5થી 10% માણસો સતત વિકાસ કરતા જાય ને નીચેના માણસો વિકાસના નામ પર ઝેર ખાતા જાય. એ શહેરમાં આવીને કલ્યાણ એ વીઘા વેચીને પછી અમુક બીએચકેમાં પોતાનું ઘર ખરીદે, સ્ક્વેર ફીટમાં ઘર ખરીદે અને એના પછી એ વિકાસના નામ પર ઘરના બાજરી કે મકાઈના રોટલા છોડીને અહીંયા જે પ્રકારના રોટલા ખાવા માંડે એ ઝેર ખાઈ રહ્યો છે. માણસ શહેરમાં આવવાના નામે મરી રહ્યો છે. આ બીમારી ગામડાઓમાં પણ પ્રસરી છે. ગામડામાં પણ હવે તહેવારોમાં કે પછી રજાઓમાં ઘરના રસોડા બંધ થઈ ગયા છે, ઘરનું ચોખ્ખું ખાવાનું બંધ થઈ ગયું છે. આવા સમયમાં મેદસ્વીતા પર પ્રધાનમંત્રી લાલ કિલ્લાની પ્રાચીર પરથી માત્ર વાત કરશે તો એનાથી કોઈ ફરક નહીં પડે. નકલી અને ઝેર પીરસનારા માણસો સામે કડક કાર્યવાહીની જરૂર છે. આ દેશમાં આ પ્રકારના ચોરોથી આપણને આઝાદી મળે એવી અપેક્ષા. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.